નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ઓગણીસ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના તલના બજાર ભાવ કેવા છે. તલની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો આપણે હરાજીમાં જાણીએ આજના બજાર ભાવ કેવા છે. આ તલનો ભાવ એકવીસો ને સિત્તેર રૂપિયા ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીના થોડાક કસ્તરવાળા હે તલ. એકવીસો સત્તર રૂપિયા આજ કા ભાવ તલ કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ તલનો ભાવ ત્રેવીસો ને સિત્તેર રૂપિયા ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીના તલ હે. તલની ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી, એકદમ સફેદ દાણો હે. ત્રેવીસો સત્તર રૂપિયા આજ કા ભાવ જુનાગઢ માર્કેટિંગ યાર્ડ તલ કા. ત્રેવીસો ને નેવું રૂપિયા ભાવ થયો આ તલનો. ક્વોલિટી છે વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીના તલ હે. ત્રેવીસો નબ્બે રૂપિયા આજ કા ભાવ તલ કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ તલનો ભાવ પચીસો ને વીસ રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીની એકદમ વ્હાઇટનેસમાં તલ હે. ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી તલની. પચીસો વીસ રૂપિયા આજ કા ભાવ તલ કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ તલનો ભાવ પચીસો ને છ રૂપિયા ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીના તલ હે. પચીસો છ રૂપિયા આજ કા ભાવ જુનાગઢ માર્કેટિંગ યાર્ડ પચીસો છ રૂપિયા આજ કા ભાવ.